નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર ત્રણમાં પિલર નંબર એકથી લઈને પિલર નંબર જોઈ શકો છો મિત્રો, અહીંયા સુધી છે. તમે બાવીસ પિલર લગી દેખાય છે મિત્રો. ત્યાર પછી જો આગળ એ વકલ ઉતરી રહ્યા છે ઓલી સાઈડ જે આગલા પિલરમાં મિત્રો. હાલ આટલી ચણાની આવક જોવા મળી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. નવના પિલર નંબર નવ સુધી પહોંચી ગયું છે. તો વિડીયો એન્ડ સુધી બની રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. બારસો ને અગિયાર, બારસો ને અગિયાર, ત્રણ નંબર ચણા બારસો અગિયાર, બારસો ને સોળ, બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, સુપર ત્રણ નંબર ચણા બારસો ને સોળ જોઈ શકો છો. અમુક વકલ સોળ જોવા મળી રહ્યા છે. વધારે મિત્રો આજે બાર અગિયાર ભાવ જોવા મળી રહ્યા છે. બારસો ને અગિયાર, બારસો ને અગિયાર ભાવ થયો છે. જોઈ શકો છો ત્રણ નંબર ચણા છે બારસો ને અગિયાર. આ ક્વોલિટી જોઈ શકો છો, ત્રણ નંબર ચણા. અગિયારસો એકાણું, અગિયારસો ને એકાણું ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે. અમુક લીલો દાણો જોવા મળી રહ્યો છે અગિયારસો, અમુક કાળો દાણો છે અગિયારસો એકાણું. બારસો ને એક, બારસો ને એક ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે. બાજુનો વકલ બારસો ને અગિયાર, બારસો ને અગિયાર ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે બારસો ને અગિયાર, જોઈ શકો છો બારસો અગિયાર.
સોળસો રૂપિયા એકોતેર એકાસી એકાણું અઢાર એક અગિયાર એકવીસ એકત્રીસ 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 અઢાર એકત્રીસ એકતાલીસ અઢાર એકતાલીસ માં
અઢાર એકતાલીસ, અઢારસો ને એકતાલીસ, અઢારસો ને એકતાલીસ ભાવ થયો છે. ચોલે ચણા છે. અમુક જ ઝીણો દાણો જોવા મળી રહ્યો છે. અઢારસો ને એકતાલીસ.
રૂપિયા અઢાર એકતાલીસ અઢારસો ને એકતાલીસ રૂપિયા અઢાર એકતાલીસ રામ.
આને અઢારસો એકતાલીસ, અઢારસો ને એકતાલીસ, અઢારસો ને એકતાલીસ ભાવ થયો છે. છોલે ચણા છે, જોઈ શકો અઢારસો એકતાલીસ, સેમ ક્વોલિટી. આ વકલ બારસો ને અગિયાર, બારસો ને અગિયાર, બારસો ને અગિયાર ભાવ થયો છે. જોઈ શકો ત્રણ નંબર ચણા છે.
બારસો ને છ, આના બારસો ને છ થયા છે. આમાં બહુ લાંબી બીટ ન હાલે મિત્રો, જોઈ શકો છો, તરતમાં પૂરો થઈ જાય. છ અગિયાર છ અગિયાર એવી રીતે જોવા મળી રહ્યા છે.
એકસાઠ રૂપિયા ઓગણીસ ઓગણીસ એકસાઠ બકરી.
ઓગણીસો ને એકસઠ.
અગિયાર રૂપિયા.
ઓગણીસો ને એકસઠ છોલે છે, ઓગણીસો ને એકસઠ ભાવ થયો છે. જોઈ શકો છો, આમાં અમુક ઝીણો દાણો જો મળી રહ્યો છે. તમે જે આગળ ચણાના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, આજે વધારે ત્રણ નંબરમાં બારસો અગિયારના ભાવ જોવા મળી રહ્યા છે. અમુક જ વકલમાં બારસો સોળના ભાવ જોવા મળી રહ્યા છે. આજે એવરેજ બજારમાં પાંચ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.